અમદાવાદના માધુપુરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે અચાનક અશાંતિનો માહોલ સર્જાયો હતો. રામલાલના ખાડા પાસે બે જૂથો આમને સામને આવી ગયા અને એક્ટિવાની સામાન્ય અથડામણ ઉગ્ર હિંસક અથડામણમાં ફેરવાઈ ગઈ. હાથમાં પથ્થરો લઈને બંને પક્ષોએ એકબીજા પર પથ્થરમારો કરી અને લોકોના તોડ રસ્તા પર દોડી આવ્યા. ઘટનાની જાણ થતાં માધુપુરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ. ભીડને તિતર બીતર કરવામાં આવી. પરિસ્થિતિ ગંભીર બનતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડી ગયા. હાલ 10 જેટલા શખ્સો સામે ગુનો નોંધાયો છે. માધુપુરા પોલીસે તેમની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી દીધી છે. ફિલહાલ પોલીસ ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરી રહી છે. પોલીસે લોકોને અફવાઓથી સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે. ન્યૂઝ ફોર ઇન્ડિયાના માધ્યમથી તમામ લોકોને નમ્ર અપીલ અને વિનંતી કરવામાં આવે છે કે જો ક્યારે પણ આવો બનાવ બને તો કોઈ પણ જાતની અફવાઓમાં આવવું નહીં અને અફવાઓથી સાવધાન રહેવું. અને જ્યારે આવા કોઈ વિડીયો પણ વાયરલ થાય તો તે વિડીયોની પુષ્ટિ કર્યા વિના કોઈને પણ આગળ વિડીયો શેર કરવો નહીં. રિપોર્ટ શેરીફ ખાનજી.